અમદાવાદના શહેરીજનો માટે વધુ એક નવું નજરાણું ઉમેરાશે. રિવરફ્રન્ટ પર નવા વર્ષે લિનિયર ગાર્ડન શહેરીજનો માટે ખુલ્લું મુકાશે. સાબરમતી રિવરફ્રન્ટની પૂર્વ બાજુ અને એલિસ બ્રિજથી નહેરુનગરની વચ્ચે 1 કિલોમીટર લાંબો લિનિયર ગાર્ડન તૈયાર કરવામાં આવ્યો છે. આ ગાર્ડનમાં મનોરંજનની સાથોસાથ બાળકો અને શહેરીજનોને જ્ઞાન પણ મળી રહેશે. અમદાવાદના ઇતિહાસમાં પહેલીવાર આવું ગાર્ડન બનાવવામાં આવ્યું, જેમાં વિવિધ કરન્સીની પ્રતિકૃતિ પણ જોવા મળશે. અમદાવાદમાં જે લોકો રિવરફ્રન્ટની મુલાકાતે આવતા હોય છે તે લોકોને પણ આ ગાર્ડન જોવાની મજા આવશે. 12 કરોડના ખર્ચે નિર્માણ પામેલું આ ગાર્ડન નવા વર્ષે શહેરીજનો માટે ખુલ્લું મુકાશે. સિનિયર સિટીઝન માટે બેસવાની વ્યવસ્થા, બાળકો માટે રમતગમતના સાધનો હશે. શહેરના ઇતિહાસની ઝાંખી પણ બતાવાશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરીજનો માટે અને ખાસ કરીને બાળકો અને સિનિયર સિટીઝનો માટે અલગ અલગ ગાર્ડન ડેવલપ કરવામાં આવી રહ્યા છે. અમદાવાદના પૂર્વ રિવરફ્રન્ટ ઉપર એલિસ બ્રિજથી નહેરુ બ્રિજની વચ્ચે 1 કિલોમીટરના વિસ્તારમાં એક નવા ગાર્ડનની શરૂઆત કરવામાં આવશે. નવા વર્ષના પ્રારંભમાં 12 કરોડના ખર્ચે આ લિનિયર ગાર્ડનની તૈયારી કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આ ગાર્ડનમાં મનોરંજનની સાથે જ્ઞાન પણ મળશે. એટલે કે આ ગાર્ડનમાં અમદાવાદમાં ચાલતી જે કરન્સી હતી, વિવિધ કરન્સી જે સમય અનુસાર બદલાઈ, તેની પ્રતિકૃતિઓ મૂકવામાં આવી છે. તેથી બાળકોને ખ્યાલ આવે કે કઈ રીતના તે કરન્સીઓ અમદાવાદમાં ખાસ કરીને હતી. આપને જણાવી દઈએ કે વિવિધ ગુંબજો પણ મૂકવામાં આવ્યા છે, સર્કસના ડોમ મૂકવામાં આવ્યા છે. હેરિટેજ થીમ ઉપર આખું આ ગાર્ડન તૈયાર કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને શહેરની પરંપરાની સાથે નવીન બાબતોથી લોકો વાકેફ થાય તેના માટે આ ગાર્ડનની તૈયારી કરવામાં આવી છે. આ ગાર્ડનમાં સંપૂર્ણ હવે તૈયારીઓ પૂર્ણ થઈ છે. નવા વર્ષે અને ખુલ્લો મૂકવામાં આવશે. 12 કરોડના ખર્ચે આ ગાર્ડનને તૈયાર કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે ખાસ કરીને અત્યાર સુધીમાં અમદાવાદના ઇતિહાસમાં જે કહી શકાય કે સાબરમતી નદીના કાંઠાની આસપાસના ઇતિહાસથી પણ લોકોને માહિતગાર કરવામાં આવશે. એટલે કે નદીનો કાંઠો કેવો, તો આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે અલગ પ્રકારના ઢોળાવવાળા આખા કાંઠાના વિસ્તારો જેવા આખા જે ઢોળ છે તે પણ તૈયાર કરવામાં આવ્યા છે. તો આ ગાર્ડન એક અલગ ગાર્ડન છે અને તે પૂર્વ વિસ્તારમાં બનાવવામાં આવ્યો છે. એટલે કે એલિસ બ્રિજથી નહેરુ બ્રિજની વચ્ચેનું જે ગાર્ડન છે, જે રિવરફ્રન્ટ છે, ત્યાં આ ગાર્ડનને તૈયાર કરી દેવામાં આવ્યો છે. નવા વર્ષમાં આ ગાર્ડનને ખુલ્લો મૂકવામાં આવશે, એટલે કે અમદાવાદવાસીઓને એક નવી ભેટ મળશે. માત્ર રમવા માટે નહીં પણ મનોરંજનની સાથે જ્ઞાન અને ગમ્મત પણ મળે તેવા આ ગાર્ડનનું લોકાર્પણ ટૂંક સમયમાં કરી દેવામાં આવશે. કેમેરામેન અજય પાંડે સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.